લિંબાયત પોલીસે ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરી નાસી જનાર ગુંડાઓની ધરપકડ કરીને કાયદાનું ભાન કરાવ્યું છે. આ ગુંડાઓ પર લુખ્ખાગીરી અને હુમલો કરવાના આરોપો છે. પોલીસની કાર્યવાહી દરમિયાન ગુંડાઓને જ્યારે ઘટના સ્થળે ફરી લઈ જવામાં આવ્યા ત્યારે તેઓ હાથ જોડીને માફી માંગતા દેખાયા. લિંબાયત વિસ્તારમાં ગણપતિ ઉત્સવ દરમિયાન બે જૂથો વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડો હિંસામાં પરિવર્તિત થયો અને એક જૂથે બીજા જૂથ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ ઘટનાની ફરિયાદ મળ્યા બાદ લિંબાયત પોલીસે તપાસ શરૂ કરી અને આ અનુસંધાનમાં આરોપીઓને ઓળખી કાઢી ધરપકડ કરી હતી. ગુનાની તપાસને આગળ વધારવા માટે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ દરમિયાન ગુંડાઓ હાથ જોડતા દેખાયા હતા.
એકાદ મહિના પહેલા અ, બનાવ એવો અ, ગણપતિ ઉત્સવ દરમિયાન બનાવ એવો બનેલો હતો કે ફરિયાદી શ્રી જયેશભાઈ નાઓ સાથે આરોપીને કોઈ પણ કારણોસર ગણપતિ આજીના આગમન વખતે અ, ગાળાગાળી અને મારામારીનો બનાવ બનેલો હતો. જે અનુસંધાને અ, ફરિયાદી અને આરોપી વચ્ચે સમાધાન થઈ ગયેલ, પરંતુ અંગત અદાવત રાખી થોડા સમય બાદ અ, આરોપીઓએ ફરિયાદીશ્રીને ચપ્પુના ઘા વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો. જે અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ ત્રણસો સાત મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ, જે જેથી અ, ગુજરાત રાજ્યના અ, મહેરબાન ગૃહ રાજ્યમંત્રી શ્રી તેમજ પોલીસ કમિશનર શ્રીના અ, હુકમ મુજબ જો આરોપીઓ કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. જે અનુસંધાને આરોપી વિરુદ્ધ ત્રણસો સાત મુજબ ગુનો દાખલ કરી અને અ, કડક કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આરોપીઓના જે જગ્યાએ ગુનો કરેલો હતો તે જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.